જો આ તડકો થઈ જાય ને 9 વાગી જાય એટલે ઘાવર ઉડી જાય તો આને જેવા પકડીએ એવા આના લોદર તૂટી જતા હોય છે. પકડી કિશનગઢ, અલવર, રાજસ્થાન સુધી એટલી બધી આની માંગ હોય છે. હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર સંજય. તો મિત્રો, આપણે તળાજા તાલુકો અને ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો અને સિહોર તાલુકાનો ખેડૂતો માટેનું જે સોનું ગણાય છે આખા વર્ષનું જે મેન એમ શું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતર ઉપર સવારના 3 વાગ્યાના અને કમસે કમ 10 દિવસથી અમારું આ કામ શરૂ છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આ છે ડુંગળીનું બીજ, એટલે કે કળી, આને અમે કળી કહે છે, ઘણા એને કાજી કહેવામાં આવે છે. અને સવારના 3 વાગ્યામાં જ્યારે ઘાવર હોય ત્યારે જ આનું કામ લેવાય છે અને સવારમાં 8 વાગ્યા સુધીમાં એનું કામ પૂરું કરવું પડે છે. તો મિત્રો, આજે કમસે કમ અમારે થયા છે 5, 6 અને 7મો દિવસ અને 7 દિવસથી એક જ ધારું અમારું કામ સવારના 2-2:30 વાગે જાગી જવાનું અને જાગી અને આ કામે લાગી જવાનું. પછી આ એક સિઝન ખેડૂતો માટેની એવી છે કે નાનું બાળક હોય કે મોટા બુઝુર્ગ હોય, તમામ વ્યક્તિ આ કામે લાગી જાય છે. તો મિત્રો, જોઈ શકો છો આપણે સવાર સવારમાં આમાં અત્યારે ઘાવર છે. જો આ તડકો થઈ જાય ને 9 વાગી જાય એટલે ઘાવર ઉડી જાય તો આને જેવા પકડીએ એવા આના લોદર તૂટી જતા હોય છે. પણ અત્યારે જે ઘાવર હોવાથી આ કામ બહુ સારું અને કળી ઠંડી રહે છે. હા ધ્રુવભાઈ, તું આવી ગયો બેટા? સૂતો તો? તો આ અમારા બાળ બચ્ચાઓ પણ અત્યારે કામે સડી જતા હોય છે. તો મિત્રો, હવે અહીંયાથી ઉપાડ પહેલો સ્ટેપ એવો હોય છે કે આપણું આ ખેતર હોય છે, આ ખેતરમાં જે લીલી કળી હોય છે તેમને ખેંચવાનું કામ હાલે છે. ખેંચીને જોડી બાંધવામાં આવે છે. જોડી બાંધી અને અહીંયા એનો થપ્પો મારવામાં આવે છે આ લોદર સૂકવવા માટે. આ લોદર જેવા સુકાઈ જાય તરત એમને થપ્પો મારી અને લોદર સૂકવવા માટે જ્યારે રાખવામાં આવે ત્યારે એમનું ખાસ એક ધ્યાન રાખવામાં આવે છે કે કોઈ પણ એક પણ કળી, એક પણ આને કળી કહેવામાં આવે છે, આ એક પણ કળી હોય તે બહાર ખુલ્લી ના રહે, સીધા તડકામાં ના આવી જાય, એમના માટેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અને આ લોદરથી જ એને ઢાંકવામાં આવે છે. ઢાંક્યા પછી એને 10થી 12 દિવસ રાખવામાં આવે છે. અને બરોબર આ બાજુ વરસાદ આવવાનું તૈયારી થતી હોય અને આ બાજુ ઘાવર આવતો હોય, એ જ વખતે ઝાકળ આવતો હોય, એ જ વખતે આ કળી અહીંયાથી ઉપાડવાનું કામ શરૂ થતું હોય છે. અને તે કામ રાતના 3 વાગે શરૂ કરી અને સવારના 8 વાગ્યા સુધી ચાલતું હોય છે. તો આ રીતે અમને અહીંયાથી ઉપાડી અને આ ટ્રેક્ટરમાં ભરવામાં આવે છે અને આ ટ્રેક્ટરમાં ભર્યા પછી અમને મેળામાં નાખવામાં આવે છે. કઈ રીતે નાખવામાં આવે છે એ હું તમને આગળ કહું છું.
થઈ ગયો હશે ને નાખે.
તો મિત્રો, આપણે જોયું આપણું ટ્રેક્ટર ભરવાનું કામ થઈ ગયું છે પૂરું અને આપણે હવે જઈએ છીએ કળીના મેળે, જે આપણે કળી ખડકીએ છીએ. અને ચોમાસાના 4 મહિના, એટલે કે જ્યાં સુધી ડુંગળીની સિઝન શરૂ ના થાય ત્યાં સુધી જે આપણે કળી સંઘરવાની છે, જે જગ્યાએ, જે મેળામાં, જે ઢાળિયામાં, તે જગ્યાએ જઈએ છીએ અને કઈ રીતે આપણે કળી ખડકીએ છીએ એમના વિશે આપણે માહિતી લેશું. મિત્રો, ખરેખર સિહોરના અને તળાજા બે તાલુકા, એક મહુવા તાલુકો, આ ડુંગળીના પીઠા ગણાય છે અને એમાંય કળીના પીઠા ગણાય છે. આ કળી કિશનગઢ, અલવર, રાજસ્થાન સુધી એટલી બધી આની માંગ હોય છે કે ખાલી નામ પડે કે આ સિહોર તાલુકાની કળી છે એટલે એનો 10થી 15 રૂપિયા માર્કેટ ભાવ વધારે હોય છે, ત્યાં સુધીની આની માંગ છે. અને ખેડૂતો માટે એક સોનું ગણાય છે, કારણ કે ડુંગળીના 150 રૂપિયા, 200 રૂપિયા ભાવ જે સરકારના હાથની વાત છે, પણ આ એક મોલાત એવી છે, આ એક પાક એવો છે મિત્રો કે જે ખેડૂત અને વેપારી બેના જ હાથની વાત છે, કારણ કે લેવાવાળો ખેડૂત હોય છે ને દેવાવાળો ખેડૂત જ હોય છે. એટલે ખેડૂએ ખેડૂત સોદો કરતી જો કોઈ જાત અત્યારે બસી હોય જે સરકારના હાથ હેઠળ નથી આવતી, તો એક આ કળી જે કાજી કહેવામાં આવે છે, આ એક જ વસ્તુ એવી છે કે જે ખેડૂત પકવે છે અને ખેડૂત જ વેચે છે અને ખેડૂત જ લે છે અને ખેડૂત પાછો એને પકવે છે. ખેડૂત પકવે છે, એ ખેડૂત એને વેચે છે અને એને લેવાવાળો ખેડૂત છે અને એને પકાવવાવાળો ખેડૂત છે ને પછી એમાં સરકાર ભળે છે. એટલે આ પાકનો ભાવ સારામાં સારો ખેડૂતને મળે, આ એવો એક પાક છે. તો હવે મિત્રો, ચાલો આપણે જઈએ આપણા ઢાળિયામાં.